માજી સૈનિકની હત્યા કરાઈ હોવાના આક્ષેપો સાથે પીડિત બે મહિના અગાઉ ગામમાં આર્મી યુવકની મળી હતી લાશ પરિવારે પોલીસ ફરિયાદ કરવા છતાં પણ ન્યાયિક તપાસના કરવા હદાત પોલીસ પર લગાવ્યા ગંભીર આક્ષેપ પરિવારે સમાજના આગેવાનોને સાથે રાખી એસપી ને આવેદનપત્ર આપી રજૂઆત કરી ત્રણ દિવસમાં ન્યાયિક તપાસ નહીં થાય તો એક્સ આર્મી સંગઠને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી મારું નામ સોલંકી કાજલબેન ધર્માભાઈ છે ગામ કેસરપુરા તાલુકો દાંતા જિલ્લો બનાસકાંઠા તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ મારા ઘરે રાત્રે નવ વાગે થાવરાભાઈ નેતાભાઈ નાગજીભાઈ પાબુભાઈ કાકા ધર્માશાળાઓને છોકરો કુવામાં પડ્યો છે તેવી છેતરપિંડી સાથે લઈ ગયા અને મોત નિપજાવીને કુવામાં નાખેલા અમે જઈને જોયું તો મારા પપ્પાની લાશ કૂવામાં હતી ત્યારે બહાર કાઢીને જોયું તો માથાના ભાગે કુવાડીના ગા હતા પગના ભાગે હાથના ભાગે કુવાડીના ગા હતા અને શરીર પર અનેક ઈજાઓ હતી ત્યારે અમે પોલીસને જાણ કરી અને પોલીસે આવીને જોયું તો ઘરમાં ખૂનના દાગા હતા દિવાલો પર ખૂનના દાગા હતા અને બે કુવાડીઓ ખૂનવાળી મળી આવી હતી તારે ઘરની બહાર એક કુવાડી હતી તે ખૂનવાળી હતી તે રૂમાલથી પકડીને પોલીસ લઈ ગયા આટલા પુરાવા છતાં પોલીસે તેમને કંઈ કાર્યવાહી કરી નથી અને તેમને રિમાન્ડ પર પણ આજ સુધી લીધા નથી તમારી શું માંગ છે મારી માંગ એ છે કે મારા પિતાનો ત્રણ મહિના થવા આજ સુધી ન્યાય નથી મળ્યો તો મારા પિતા સરકાર ન્યાય ના આપે તો માજી સૈનિક ધર્માભાઈ હત્યા કરવામાં આવી હતી અને હજુ સુધી કોઈ ન્યાય મળ્યો નથી એના માટે અમે આખા બનાસકાંઠાના માજી સૈનિકો ભેગા થયા છીએ અને હવે જો એમને ન્યાય નહીં મળે તો અમે એક ઉગ્ર આંદોલન ચલાવવાના છીએ

આખું ઉજાગર કરે અને અમને એની જાણ કરે મળે ન્યાય નહીં મળે તો અમે જે રીતે જૂનાગઢમાં કલ એસપી કચેરીને ઘેરી હતી એના કરતાં પણ મોટું ઉગ્ર આંદોલન ચલાવી પાલનપુર બનાસકાંઠાની એસપી કચેરી ઘેરીશું એ અમારું ઉગ્ર આંદોલન હશે